હાલો, કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું પર સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માં મોગલ. આજના ગુડ મોર્નિંગ. આપણે ખેતરમાં આવીને એટલે છે ને નવી નવી પ્રોસેસ ચાલુ થઈ જાય. એનું કારણ શું? પ્રોસેસ ચાલુ કરવામાં એક તો જો આપણે પાણા કાઢવા, એક હાર છે એમની, એક હારમાં આપણે નડતા હતા ને એક સુધી હાથી હાંકવામાં એ પાણા નડતા હતા, એ કાઢવાના છે. એક લાઈન છે આ હેઠેથી ઓલા હેઠે, એ બધી જબરી એમ લોયા લોયાની જેટલી ઢગલીઓ એટલી હશે. અને એક તો આપણે હાથી હાંકવાનું છે. આજે હાથી હમણાં હાંક્યું નથી, વરસાદ આવ્યો ને હવે હાથી હાંકી દઈને તો પાછો વરસાદ આવે ને મોર સારું થઈ જાય ને માંડવી પાછી કારપ પકડી જાય, એવા માટે આપણે હાથી હાંકવું છે. તો આપણે હાર ક્યાં કાઢવાની છે ને એ આપણે જોઈ લઈએ, કેટલી ક્યાં ક્યાં લઈ જવાના છે પાણા. જ્યાં બધા છે ને, જ્યાં અહીંયા એક ઢગલી પડી, એક વાં પડી, એમને છે ને લાઈન છે એમ વાં લાગીને ઓલા હેઠા લાગીને બધા આપણે નાખવાના થાય છે. એ અઘરી વસ્તુ છે, બધા કંઈ નાખી લે, અરે તરત નખાઈ જાય. આપણે ચોરી લેવું કોથરાને, બે જણા થઈને નાખી લેવું ઓલા હેઠે, બીજું શું હોય એમાં. હજી આપણે વખેડુ હાંકવાનું છે, આપણે બાલાજીનો સનેડો આવે છે વાહે હે. હવે મને હે ને મિત્રો માંડવી એક નંબર લાગે, કેમ કે હવે ફૂલડા લાગે ને આપણે એક તો ફાલની દવાઈ છાંટી એટલે ફૂલડા વધારે લાગી, બધે કરતાં વાડીમાં ફૂલડા વધારે હશે અમારે જોઈએ, કેમ કે આપણે પાંચસો પાંચ છાંટી છે નહીં, ફાલની દવા છે ને એટલે ઈળ ને ફાલ બે ભેગી. હવે જો આવી કંઈક માંડવી થઈ ગઈ, જો આમાં આમનું હે ને જો ફૂલ લાગે છે. હવે આમાં અલગ બધે ફૂલ લાગે છે, જો આમને હાર થઈ ગઈ બધી ફૂલની જાયરી. તો પછી ફાલની દવા છાંટીને ફૂલ ના લાગે તો તો પછી એગરાવાળાને સમજી જવાનું.
One hour later.
તો વખેડાની પ્રોસેસ પતી ગઈ છે અને થોડુંક નેદવાનું હજી એક બીજી પ્રોસેસ ચાલુ થઈ ગઈ, નેદવાનું થોડુંક બાકી છે. અત્યારે બપોર થઈ ગયા છે, બપોરે વખેડું હાલી ગયું છે અને હવે અત્યારે આપણે બપોરા કરી અને થોડુંક નેદવાનું બાકી છે, નેદી લઈ. પ્રોસેસ ચાલુ જ રહી, ખેતીમાં પ્રોસેસ ચાલુ જ રહી, બંધ ના થાય ભાઈ. તમારા ઘર તરફ જવાનો રસ્તો ચોવીસ કલાક પાણી નું કારણ હું મેં એટલો પડે ને એટલે રેજ ફૂટી જાય, આમને પાણી ને પાણી વયું જાય, પાણીમાં હાલવું પડે. જા ખાટ ભરી એમને આમનું પાણી વયું જાય, આમથી રેજના પાણી એમને વૈયા જ આવે. અટટલું પાણી આવે, બહુ અઘરી છે વસ્તુ ભાઈ અમારે ભાઈ. ઘર તરફ જવાનો રસ્તો કન્ટિન્યુ પાણી. બેન શું લખે હે? કામ લખો? હું લખ જઈ લે, આ કઈ લખે હે ભાઈ ખબર નથી હું લખે હે.
The next.
આજે પાછા પગલાં લઈ લીધા હે વરસાદે પાછા ગુજરાતમાં. આજે વરસાદ એવો પડ્યો ને રાતના એટલે ભૂકા કાઢ નાખ્યા, અવળો વરસાદ પડી ગયો. પાછો ડેમ છલી જાય ને આટલો વરસાદ પડ્યો. હાલનું બધું કામ પતાવી લીધું, હાથી નેદી બધું કામ પતાવી લીધું ને ડાયરેક્ટ આજે વરસાદ ખાબક્યો જબરો. વરસાદ એવો આવ્યો ને રાતે ને ભૂકા કાઢી નાખ્યા વરસાદ. કોઈનું ઓહાણ જ નથી, એટલો વરસાદ આવી, એટલો વરસાદ આવી ગયો હે, બહુ વરસાદ આવ્યો હે. હવે લગભગ આજે વાતાવરણ એવું લાગે છે નહીં આવશે વરસાદ, પણ કાલે આવી શકે છે એવી શક્યતા છે. નદીઓ નાળા બધું છલકાઈ ગયું પાછું. વરસાદ આપણે ઉહાણ નતો એટલો વરસાદ પડ્યો હતો, એટલે જોતો હોય ને તો ત્યાં ના આવે, અત્યારે આવી ગયો વરસાદ.
Be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to be.
તમે વિચારતા તું તો પણ માંડવીમાં રખડો, પણ અમારે બળ વાળું હે, પગ ખૂચે નહીં, નેદવું તો નેદાય. મેં એટલો અહીંયા હે ને ગામમાં હે, ઓલી બાજુ વાડી હે ત્યાં નથી. જો આમ પગ ખૂચતા નથી, ખૂચે એમ કાં ખૂચે, બળ વાળું હે. રોગા ખર્ચા કર્યા, રોગાભાઈ ખર્ચા કર્યા અમે લાખ લાખના, બળ નાખી દ્યો તો ખૂચે નહીં પગ. નેદવું તો નેદાય અટાણે, થોડું ઘણાને બાકી રહી ગયું, મને ખબર છે નેદવાનું ઘણાને બાકી છે, હાથી બાકી છે. કેવો મસ્ત મજાનો મોરલો જાય જાય જાય.
યલો ગધા પ્રસાદ એ એ એ છોટા વાલા હે ને, ઘર ભાઈ ગયેલ જેવું થઈ ગયું. એક બે ત્રણ ચાર ને પાંચ ગધા પ્રસાદ છે. આ આપણે કેદારનાથ જાય ને ત્યાં આ ગધેડા અને ખચ્ચર અલગ અલગ હોય, આ ના હોય. કેદારનાથ જ્યારે ખચ્ચર ઓલું ઝૂકો લાવે ને એ હોય, આમ માથે કમ્ફર્ટેબલ માલ રહી જાય બધું ઠેલાને એ રહી જાય. ને આ ગધેડા એ અલગ આવે, આમ ડાયરેક્ટ સપાટ આવે, અલગ અલગ આવે. વરસાદના કારણે પાણી આવી ગયું માથે.
I guess that ignorance is bliss. Take me back to before I knew.
તો પાછા મેઘરાજા ઊંચા ચડ્યા. મને ખબર હતી આજે નહીં તો રાતે મેઘ ખાબકી. આમથી મેઘરાજા ઊંચા ચડ્યા તે કઈ આ બાજુ હે. જાણે અજાણે જાણે અજાણે મારી મેળી પર ના આવતા. સીડી કંઈક આવી હે, સીડી કંઈક આવી હે, ટાટિયા ભાંગી જા.
ભેગું થાને ભાઈ.
જો અહીંયા હીરોગીરી હાલે, જો અહીંયા હાલે છે કે નહીં? ત્રણ વ્યક્તિ હીરોગીરી કરે, ફોટો શૂટ કરે. મિત્રો તમે કહેતા હો બે વાહુ ઈટું ના ઢગલા કરી દીધા, થપ્પા મારી દીધા, એવા હાટું મારી દીધા કે ધાબો ઝૂકે નહીં. કંઈક શીખો, કંઈક શીખો મારી પાસે. મેં નથી માર્યા, મારા બાપુએ માર્યા. જરાક કોમેન્ટ, લાઈક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો, તો કે જોઈને જ ના વયા જતા. ભાઈ મારે થોડીક રીચ ઘટી ગઈ, એનું કારણ ડેલી વીડિયો નથી અપલોડ કરી શકતો, એટલે રીચ થોડીક ઘટી ગઈ. તમે પણ જરાક સપોર્ટ કરતા રહ્યો તો મારી રીચ જરાક ડાઉનથી વધી જાય. તો રીચ છે ને ઘટી ગઈ છે. જરાક તમે કોમેડી કરતા રહેજો, ક્યાંના ક્યાંના બ્લોગ બનાવું એ તમે કરતા નથી, મેં ત્રણ ચાર વાર કહ્યું છે, તો કરતા રહેજો. ક્યાંના ક્યાંના બ્લોગ બનાવું, ક્યાં પણ નારિયેળી અને ઓલી નારિયેલી, આમાં નારિયેલ ઓછા આવે, આમાં ફૂલ આવે નારિયેલ, આમાં ખામડું નથી, આમાં ખામડું છે. તો એ કેમ આવતા હે આમાં નારિયેલ? મને ખબર હે, કેમ કે ચારે તરફ બાથરૂમ થઈ ગયા છે, એટલે એનો ખાડો હોય ને સોસ ખાડો, એની રસાંગ ખેંચે છે. તો મેં એક વાત તો નોટિસ કરી, નીચે ને માખી બહુ ખાવા લેવડાવે, એટલે હું અગાસી ઉપર આવતો રહું, મેળી ઉપર આવતો રહું, ઉપર માખી બધી એક ના આવે. એ તો સહી બાત હે નહીં. તો હવે મારે હવે ઉપર હે ને ખાવાનું લઈને આવતું રહે, ઉપર જ ખાવાનું ખાવું. તો અહીંયા આપણે બ્લોગને પૂરો કરી. તો બ્લોગ તમને કેવો લાગ્યો મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.